જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને અને બોલો જય સદારામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથની હંમેશની જેમ સ્વાગત કરું છું આપનું આપણી જીકેટીએસ પાવર ન્યૂઝ ચેનલ પર. મિત્રો, ભાઈઓને મારા વડીલો, હંમેશની જેમ પહેલાથી જ માફી માંગેલું છું. જો મારી અવાજથી કંઈ ભૂલચૂક થઈ જતી હોય તો મને માફ કરજો. અને જે આજના સમાચાર છે અલ્પેશ ઠાકોરના, આપણી સમાજના અને આપણી સમાજના બધા સમાચારો આ વિડીયોમાં સંભળાવીશ. જ્ઞાનીબેન ઠાકોરના, અલ્પેશ ઠાકોરના અને હાર્દિક પટેલના અને બીજા પણ આપણી સમાજના સંભળાવવાનો છું સમાચાર. તો બન્યા રહો વિડીયો પર. વિડીયોને બિલકુલ એન્ડ સુધી જોજો, જેથી આપણી સમાજનો એક પણ સવાલ મિસ ના થઈ જાય. ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. બીબીસી ન્યૂઝ પર અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ એક સાથે જોવા મળ્યા હતા આજે. તો બધા લોકો જાણતા જ હશે, ઘણા બધા લોકો જાણતા હશે, કારણ કે આજે ટીવી પર ઘણા બધા લોકોએ તેમને એક સાથે જોઈ પણ લીધા હશે અને તેમની વાતો શું થઈ હતી એ તો તમે જાણતા હશો ઘણા બધા લોકો. તો સાથે આ વિડીયોમાં પણ તમને હું જણાવી દઉં, અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ એ જ ફક્ત વાત કરી રહ્યા હતા કે ગુજરાતના જે ગરીબો છે તેને રોજગાર મળે, જે બેરોજગારો છે તેને રોજગાર મળે, ગામડાઓના જે યુવાનો છે તેમને બેરોજગારો યુવાનોને રોજગાર મળે, તેની એક આપણે એક મતલબ ખોજ કરીશું. અને આજે લોકો શિક્ષણ તરીકે આગળ નથી વધતા તેને એ શિક્ષણ તરીકે આગળ વધે, આપણા ગુજરાતમાં શિક્ષણ વધે, આપણા ગુજરાતના જે ગામડાઓમાં દેશી લોકોમાં શિક્ષણ કમ છે, શિક્ષણ ઓછું છે, એનું શિક્ષણ વધે તે માટે અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ અનેકો સવાલો કરી રહ્યા હતા આજે બીબીસી ન્યૂઝ પર. સાથે સાથે આજે જ્ઞાનીબેન ઠાકોર પણ પોતાના ગામ એટલે કે અબાસણા, એટલે કે ભાભર તાલુકાના અબાસણા ગામમાં જઈ વડીલો સાથે મુલાકાત લીધી હતી અને વડીલો સાથે સમય બિતાવ્યો અને વડીલો સાથે તેમણે આનંદ માણ્યો હતો. જ્ઞાનીબેન ઠાકોરે આપણા સમાજના ગૌરવ એટલે કે જ્ઞાનીબેન ઠાકોર તેમના ગામમાં જઈ અને વડીલો સાથે સમય બિતાવ્યો હતો. સાથે સાથે પાટણ ખાતે પણ જે પાટણના લોકો છે, મતલબ પાટણના આપણે ઠાકોર સમાજ છે, તેમને પૂછવામાં આવ્યું કે તમે શું ચૂંટણી વિશે કહેવા માંગો છો, સીટને લઈને તમે શું કહેવા માંગો છો? તો તેમણે કહ્યું હતું કે અમે સીટને માંગ કરી રહ્યા છીએ બંને પક્ષ તરફ, અને જો બંને પક્ષ તરફ સીટ નહીં મળે તો અમારા ગામે ગામ પોસ્ટર લાગશે અને ગામે ગામ વિરોધ થશે, તમામ સીટનો વિરોધ થશે, ચાહે કોંગ્રેસ હોય ભાજપ હોય, અમે સાફ વિરોધ કરીશું. તો તેમને પૂછવામાં આવ્યું કે તમે જો અલ્પેશ ઠાકોર કહેશે કે આપણે સીટની નથી જરૂર તો અલ્પેશ ઠાકોરનું તમે માનશો? તો ઠાકોર સમાજે, આપણી પાટણ ઠાકોર સમાજે કહ્યું હા અમે માનશું અને અમને વિશ્વાસ છે અલ્પેશ ઠાકોર અમારું માનશે, કારણ કે અલ્પેશ ઠાકોર અમારો પક્ષ, મતલબ અમારો પક્ષ લેશે, કારણ કે અલ્પેશ ઠાકોરે સાફ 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 કહ્યું હતું, અમારા ઠાકોર સમાજે, પાટણ સમાજવાળા ઠાકોર સમાજે લોકોએ કહ્યું હતું કે અલ્પેશ ઠાકોર સાફ સાફ કહ્યું હતું કે હું મારી સમાજનું કીધું કરીશ અને જો મારી સમાજ કહેશે તો હું મારી સીટ પરથી રાજીનામું પણ આપી દઈશ. એટલા સુધી અલ્પેશ ઠાકોરે કહ્યું હતું. એટલે અમને પાટણ સમાજ, ઠાકોર સમાજે એટલે કહ્યું હતું કે અમને વિશ્વાસ છે પૂરેપૂરો અલ્પેશ ઠાકોર અમારો સાથ આવશે અને અલ્પેશ ઠાકોર અમારો કયો કરશે, કારણ કે અમને અલ્પેશ ઠાકોર પર વિશ્વાસ છે. અલ્પેશ ઠાકોરે સાફ સાફ કહ્યું છે જો મારી સમાજ અને મારી ઠાકોર સેના કહેશે તો હું રાજીનામું પણ આપવા તૈયાર છું, તે અમારો પક્ષ લેશે, અમારી આડા નહીં પડે અલ્પેશ ઠાકોર.
અમારી આડા નહીં પડે તેમ પાટણ સમાજે કહ્યું હતું. તો સાથે સાથે જિગ્નેશ મેવાણીનો પણ આજે એ જ જવાબ છે જે બેરોજગારોને ન્યાય નથી મળતો, સિક્યુરિટી નથી વધતી. અને જિગ્નેશ મેવાણીએ એ પણ કહ્યું હતું કે ગુજરાતના લોકોને જે મતલબ પોલીસ સિક્યુરિટી નથી મળતી, જો સિક્યુરિટી સારી થાય અને ગુજરાતના જે લોકો છે તેને ટેન્શન કમ થાય એવા માટે જે ગુજરાતની સુરક્ષા છે તેને વધારવામાં આવે તો બહુ સારું રહેશે, કારણ કે ગુજરાતની સુરક્ષા વધે તો જ ગરીબોની સુરક્ષા વધશે અને ગરીબોની સુરક્ષાની જવાબદારી સરકારની હોય છે, એટલે સરકારને જિગ્નેશ મેવાણીએ કહ્યું હતું. તો મિત્રો, આ હતા આજના સમાચાર સંદેશ જે આ વિડીયોમાં પેશ કર્યા. જો મારાથી કંઈ ભૂલચૂક થઈ ગઈ બોલવા ચાલવામાં તો મને માફ કરજો. હું છું આપનો ભાઈ દશરથને, મળીએ ચાલો આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજીને બોલો જય સીતારામ બાપાની.